અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર વરસાદને લઈ અને સામે આવી રહ્યા છે. પાટણના સાંતલપુરમાં ભારે વરસાદને પગલે ગામમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પૂર જેવી સ્થિતિનું નિર્માણ, પાણી ભરાતા છ વ્યક્તિઓ ફસાયા હોય તેવી અપડેટ પણ મળી રહી છે. પાટણમાં સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. તો આ સાથે વઢવાણના દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જ્યાં સતત વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. રસ્તાઓ જાણે કે બેટમાં ફેરવાયા હોય તે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. તો આ સાથે જ સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે આવનારા થોડા દિવસો માટે વરસાદ વિરામ લેશે તેવી આગાહી કેટલાક વિસ્તારો માટે હવામાન વિભાગે કરી છે, પરંતુ તેમ છતાં અનેક જગ્યાએ red alert, red alert, yellow alert અને ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો કચ્છમાં સ્થિતિ વિકટ જોવા મળી રહી છે. તો સાંતલપુરમાંથી પણ પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.
આપણા સેકન્ડ.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, શું સ્થિતિ અત્યારે હાલ પાટણમાં જોવા મળી રહી છે? સાંતલપુરમાં અત્યારની હાલની શું સ્થિતિ? વરસાદ પડી રહ્યો છે કે પછી વિરામ લીધો છે?
ધ્વની, વાત કરવામાં આવે તો પાટણમાં હવે અત્યારે હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે પાછલા અડતાલીસ કલાક જે સ્થિતિ નિર્માણ બની હતી અને એમાં ખાસ કરીને સાંતલપુર રાધનપુર તાલુકામાં જે રીતે મેઘરાજાએ તોફાની બેટિંગ કરી હતી ને લગભગ પંદર થી વધુ ઇંચ વરસાદ નાખતા અહીંયા જલ પ્રલય જેવી સ્થિતિ સર્જાઈ હતી. ઠેર ઠેર પાણી ભરાયા હતા. સૌથી વધુ અસર જે કહેવાય ને સાંતલપુર તાલુકામાં થઈ હતી. ત્યાં ગામડાઓમાં જે પાણી ભરાયા હતા, રાત્રે પાણી આવ્યા હતા અને જે ભરાતા ખૂબ જ મોટી મુશ્કેલી આવી છે. અત્યારે હાલ ભલે પાણી હવે ધીરે ધીરે ઓસરી રહ્યા છે, પરંતુ જે બચાવ કામગીરી છે એ ધીરે ધીરે ચાલી રહી છે. એસડીઆરએફ ટીમ દ્વારા આપણે ગઈકાલે જ પર ગામ વિશે કીધા કે પંદર જણા રેસ્ક્યુ કરવાના હતા, એમાં છ જણ રહ્યા હતા અને આજે એને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પર ગામના રેસ્ક્યુ હતા. બીજી બાજુ જે મઢુતરા ગામના યુવાનો છે એ યુવાનો તંત્રની જગ્યાએ પોતે જ કામે લાગ્યા છે અને અહીંયા જે ગામના ગ્રામજનો લગભગ સો આસપાસ જેટલા ગ્રામજનોને બચાવ્યા, એમાં કેટલાક વિકલાંગ વ્યક્તિઓ પણ હતા, એ વિકલાંગ વ્યક્તિઓને પણ એ ખભે બેસાડીને લઈ ગયા છે. આમ અત્યારે હાલ મઢુતરા હોય, દાત્રાણા હોય કે ત્યાં સૌ સૌની રીતે હવે પોતે જ ગ્રામજનો જ અત્યારે અપના હાથ જગન્નાથ કહીને કામ કરી રહ્યા, કારણ કે વહીવટી તંત્રના આમ જોવા જઈએ તો વહીવટી જે મોટું મેજર ઘટના હોય એમ જ એસડીઆરએફની ટીમ આવતી હોય, પણ હવે પાણી ધીરે ધીરે ઓસરી ગયા છે. પાણી ઓસરતા હવે ધીરે ધીરે એની જે કહી શકાય કે નુકસાનીનું હવે ખ્યાલ આવશે, કારણ કે અત્યારે સ્કૂલો તો એ સાંતલપુર તાલુકાની તમામ સ્કૂલો બંધ છે, બાળકોને રજા આપવામાં આવી છે, આચાર્ય અને શિક્ષકો હાજર છે. હવે એ લોકોને તેમજ તલાટી કમ મંત્રી, ગ્રામ સેવક દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાશે. ગામમાં કેટલા મકાન પડ્યા છે, ગામમાં શું નુકસાન થયું છે, હવે એનો સર્વે થશે. હાલ અત્યારે જે સ્થિતિ છે એ સ્થિતિમાં જે ગ્રામજનો છે એમાં ખાસ કરીને વહુવા, દસરાણા, મઢુતરા પર અને જે ઘટ છે એ ગામના લોકોને લાઇટો નથી, અને લાઇટો નહીં હોવાના કારણે જે ત્યાંની સ્થાનિક લોકોમાં એકાદ બે ઘંટી ગામમાં હોય છે એમાં લોટ દળવાની સ્થિતિની સર્જાતા અત્યારે હાલ લોકોને થોડી ઘણી તકલીફ છે. એમને અનાજ કરિયાણું હતું, એ અનાજ કરિયાણું પલળી ગયું છે, એને કારણે પણ એ લોકો માટે ખૂબ મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોક્કસ અત્યારે આપ એક રાહતની વાત એ છે કે કોઈ મોટી જાનહાની નથી થઈ, પરંતુ જે રોજ રોજિંદી વસ્તુની વપરાશ છે એમાં ગ્રામજનોને બેઠા થતા ઘણો ટાઈમ લાગશે. અત્યારે હાલ જે સ્થિતિ નિર્માણ થઈ છે એમાં કલેક્ટર સાથે વાત થયા મુજબ કેશડોલની કઈ ચૂકવણી નથી થવાની, અત્યારે એવું કઈ મેજર ઘટના ઘટી નથી કે જ્યાંથી કેશડોલની જરૂર પડે, પરંતુ જે રીતે બીજી મદદની જરૂર હશે ત્યાં ફૂડ પેકેટ એ એ મોકલાવાની તજવીજ હાથ ધરાઈ છે. સાથે સાથે સેવાકીય સંસ્થાઓ પણ હવે સક્રિય બની છે, એ પણ અત્યારે હાલ જે જગ્યાએ જ્યાંની એમની પદ્ધતિ પ્રમાણે ફૂડ પેકેટ આપવા જઈ રહ્યા છે. આમ અત્યારે હવે પાણી ઓસરવા ધીરે ધીરે ગયા, પરંતુ ખાસ વાત જો ધ્વનિ એ કરવામાં આવે કે આ પાણીની જવાની જગ્યા છે એમાં માની લો કે ઉગમણેથી આથમણે જાય તો આથમણે મોટી સમસ્યા સર્જાય છે, કારણ કે જવાનો જે માર્ગ છે એ પાણીનો નથી.
જી
બીજી બાજુ સાંતલપુરમાં રણ આવી ગયું છે અને રણમાં પણ આ પૂનમની ભરતી ઓટાવતા જે દરિયાનું પાણી હતું એ પાછું આવ્યું છે, એટલે રણમાં પણ પાણી રોકાઈ ગયા અને જે હવે અત્યારે હાલ પાણી બધે સ્થિર થઈ ગયા છે. હવે પાણી સ્થિર થઈ જતા જે ખેડૂતોના ખેતરો છે એ ખેતરો બરબાદ થયા છે, પાક પણ ક્યાંય કોઈ ખેડૂત માટે સરખો નથી. સમસ્યાનો સામનો અત્યારે હાલ સાંતલપુરના તાલુકો જેને કહેવાય કે અસરગ્રસ્ત જાહેર ચોક્કસ કરવો જોઈએ, કારણ કે ખૂબ જ મોટી સમસ્યા છે. હજુ પણ પાણી ત્યાં ઓસર્યાથી રોડ ઉપરની વાત કરીએ તો રોડ ઉપર પણ ક્યાંક ને ક્યાંક રોડ તૂટી ગયા છે, રોડ ઉપર પાણી ભરાયેલા છે, વાહન વ્યવહારને તકલીફ થઈ રહી છે. અને જે કહીએ જે નેશનલ હાઈવે કહેવાય એ નેશનલ હાઈવેમાં ખાડા અગણિત પડ્યા છે. આમ અત્યારે હાલ જે ગામડાઓ પોતપોતાની રીતે કામગીરી રહ્યા છે. વહીવટી તંત્ર માટે તો કેવું કોઈ મોટી ઘટના હોય તો જ એ આગળ જઈ શકે, બાકી રૂટીન હવે આ બધું ચાલ્યું છે. જી ધ્વની.
જી આભાર અલ્કેશ સમગ્ર માહિતી.